ઘણા ટાઈમથી કોઈ મીઠાઈ નહોતી બનાવી, તો મને એમ થયું કે ચલો આજે કંઈક મીઠું મીઠું ખાઈએ. તો જલેબી બનાવી છે જે હું તમારી જોડે શેર કરી રહી છું. અહીંયા મેં દોઢ કપ ખાંડ લીધી છે. દોઢ કપની સામે આપણે એક કપથી થોડુંક વધારે પાણી એડ કરી અને આપણે એની ચાસણી બનાવીશું. અંદર થોડું કેસર અને થોડું ઇલાયચી પાવડર. મિત્રો, ઇલાયચી પાવડર નાખીએ તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. હવે પાણીને આપણે ઉકાળવાનું છે, એની ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે કોઈક તારની કે એવી નથી બનાવવાની, એને ખાલી ઉકાળી અને પાણીમાં થોડું ચીકાશ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે અને થોડી ચીકણી થાય એટલી જ ચાસણી આપણે બનાવવાની છે. તો અહીંયા ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં થોડુંક Orange food color add કરીશું. Orange food color તમે તમારી રીતે એડ કરી શકો છો. એમાં જો તમારે વધારે એકદમ ઓરેન્જ જલેબી જોઈએ તો થોડો વધારે એડ કરી શકો છો. મેં મીડિયમ જ એડ કર્યો છે. હવે આપણે બેટર બનાવીશું. અહીંયા આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવી રહ્યા છીએ, આથો નથી લાવવાનો. તો મેં એક કપ મેંદો લીધો છે, એમાં એક ચમચી ઘી એડ કર્યું છે અને આપણે ઇન્સ્ટન્ટ ફર્મેન્ટેશન માટે ઈનોનું એક પેકેટ મેં એમાં એડ કર્યું છે. હવે આપણે મિક્સ કરી અને એમાં પાણી થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જવાનું છે. આપણે પાણી એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું જ એડ કરવાનું છે, એટલે આપણને આઈડિયા આવે કે બેટર આપણું કેટલું રહે. જો આપણે એકસાથે એડ કરી દઈએ તો બેટર એકદમ પતલું થઈ જાય, તો થોડું થોડું એડ કરતું જવાનું છે. મારે એક કપથી દોઢ કપ જેવું પાણી આમાં જોયું હતું, એક કપ મેંદાનો લોટ બના પલાળવા માટે. તો આ રીતનું સરસ એકદમ સ્મૂથ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આંગળી ઉપર કેવું કોટ થાય છે, એ રીતનું આપણે આ રીતે બેટર જાડું રાખવાનું છે. એક સાઈડ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. આ રીતની મેં એક બેગ લીધી છે. જો તમારી જોડે પાઇપિંગ બેગ હોય તો વધારે સારું, ના હોય તો આ રીતની કોઈ વ્યવસ્થિત જાડી બેગ લઈ લેવાની અને એમાં આપણે બેટર ટ્રાન્સફર કરી લેવાનું. અને તેલ ગરમ, તેલને આપણે એકદમ ગરમ નથી કરવાનું, થોડુંક નોર્મલ ગરમ થાય એટલે આપણે એમાં જલેબી પાડવાની શરૂ કરી દેવાની છે. શરૂઆતમાં એક બે બેચ મારી પણ એકદમ પરફેક્ટ જલેબી નહોતી બની, પછી ધીમે ધીમે એક બે બેચ બનાવી ત્યારે આવી સરસ પરફેક્ટ જલેબી બની. હવે આપણે એમાં બબલ્સ ઓછા થાય ને એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાની છે.
અને ફ્રાય થઈ જાય એટલે આપણે ચાસણીમાં એને ટ્રાન્સફર કરી લેવાની. અને એક બેચ જ્યારે ટ્રાન્સફર આપણે એમ તળી લઈએ એટલે એમાં પાછી એડ કરવાની ને બીજી બેચ પાછી એમાંથી કાઢી લેવાની. એ રીતે અલ્ટરનેટિવ કરતું જવાનું, આપણે એમાં જ એડ નથી રાખવાની, નહીં તો વધારે સોફ્ટ થઈ જશે. આ મારી પહેલી બે બેચવાળી જલેબી છે જે થોડી પરફેક્ટ નહોતી બની અને પછી બધી જલેબી પરફેક્ટ બની હતી અને ટેસ્ટમાં પણ એકદમ મસ્ત હતી, માર્કેટ કરતાં પણ બહુ જ સરસ લાગતી હતી. તો મિત્રો, તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો ઇન્સ્ટન્ટ જલેબી. એમ તો આપણે ઇન્સ્ટન્ટ જલેબી ફર્મેન્ટ કરીને જ લાવતા બનાવતા હોઈએ છીએ, પણ ઇન્સ્ટન્ટ બી બહુ જ સરસ બને છે. તો મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Bye, take care.